શ્રીમદ ભગવત ગીતા સમર્થન સમિતિએ વિરોધ કર્યો. સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. શ્રીમદ ભગવત ગીતાના અભ્યાસક્રમમાં સમાવેશને લઈને તેઓએ આવેદન આપ્યું. કેટલાક લોકો અભ્યાસક્રમનો વિરોધ કરતા હોવાનો ઉલ્લેખ કરાયો. ભગવદ્ ગીતાના અધ્યયનથી બાળકોને હતાશામાંથી બહાર લાવી શકાય તેમ છે. ધાર્મિક, સામાજિક અને શૈક્ષણિક આગેવાનોએ આ અંગે આવેદન આપ્યું છે. કેટલાક લોકો તેનું મૂલ્ય નથી સમજતા તેવું શાસ્ત્રીજીનું જણાવવું છે.
માનનીય કલેક્ટરશ્રીને શ્રીમદ ભગવદ્ ગીતાને પાઠ્યક્રમમાં સમાવિષ્ટ કરવામાં આવી છે તે રાજ્ય સરકારના પ્રયત્નને અમે બિરદાવીએ છીએ અને અભિનંદન આપીએ છીએ. સાથોસાથ એવો પ્રયત્ન છે કે આ શ્રીમદ ભગવદ્ ગીતા અત્યારે ધોરણ છ, સાત અને આઠમાં અભ્યાસક્રમ સ્વરૂપે અજમાયશી ધોરણે મૂકવામાં આવ્યો છે, તેને કાયમી કરવામાં આવે તેમજ ક્રમશઃ તેને અન્ય ધોરણોમાં પણ ઉપલા ધોરણો સુધી લઈ જવામાં આવે તેવી અમારી લાગણી અને માગણી છે.
ગીતા એક ધર્મ નથી, ધર્મથી ઉપરનો એક ગ્રંથ છે. આમાં અનિવાર્યતા એટલા માટે છે કે જો આપણે નાસીપાસ થતા હોઈએ, આપણે દરેક કદમે જ્યારે નાસીપાસ થતા હોઈએ ત્યારે આપણને શું અને સચોટ એક નિવારણ જો આપી શકતું હોય તો આ ભગવદ્ ગીતા છે. સફળતા, સમર્થન, સાર્થકતા, આના માટે આ ગીતા હોવી બહુ જરૂરી છે.